હવે ભારત વિરોધી નિવેદન શું છે? સેવામાં તમે અમારી સાથે કેવી રીતે મેળ પાડશો? જે આખી વાત ઝાહિદ રમીઝ, નેતા પીપીએમના છે, તેમના દ્વારા કહેવામાં આવી હતી. ભારત વિરોધી તેમણે ટિપ્પણી કરી હતી. અબ્દુલ્લા મજહૂમ મઝીદ મંત્રી માલદીવ્સના ભારત લક્ષદ્વીપને અન્ય પ્રવાસન સ્થળ તરીકે પ્રમોટ કરીને માલદીવ્સ પરથી ધ્યાન હટાવી રહ્યું છે, તે સીધો આક્ષેપ તેમણે ભારત ઉપર કર્યો છે, કારણ કે વડાપ્રધાને લક્ષદ્વીપની જે આખી તસવીર હતી એ વાયરલ થઈ હતી અને ખૂબ ટ્રેન્ડ થઈ હતી. ભારત પર નિર્ભર માલદીવ્સ કેવી રીતે છે જણાવીએ. માલદીવ્સની ત્રણમાંથી એક ટકાની તો અર્થવ્યવસ્થા પ્રવાસન પર આધારિત છે. લાખો ભારતીયો, આપને જણાવીએ, લાખો ભારતીયો દર વર્ષે માલદીવ્સના પ્રવાસે જાય છે. ભારતની એક તરફ આપણે જોઈએ કે કેટલું કેટલી સંખ્યા છે, કેટલી વસ્તી છે ને એમાંથી લાખો ભારતીયો જ્યારે દર વર્ષે પ્રવાસે જાય છે માલદીવ્સના, કેટલું કેટલો ફાયદો અર્થતંત્રને માલદીવ્સના ભારતીયો કરાવે છે. માલદીવ્સ ભારતથી નજીક હોવાથી પ્રવાસીય સ્થળ તરીકે મોખરે આવે છે ભારતીયો માટે. બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ ત્રાણું લાખ ભારતીયોએ માલદીવ્સની મુલાકાત લીધી હતી. આપ જોઈ શકો છો, બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ ત્રાણું લાખ ભારતીયો, એમાં બોલિવૂડ સ્ટાર્સ પણ આવી ગયા. અવારનવાર તેઓ માલદીવ્સના પ્રવાસે પણ જતા હોય છે. માલદીવ્સમાં વિદેશી પ્રવાસી તરીકે ભારત બીજા સ્થાને છે. આજે બોલિવૂડ સ્ટાર, સેલિબ્રિટીઝ અને સામાન્ય લોકો પણ માલદીવ્સના પ્રવાસને વધારે પ્રેફર કરતા હોય છે. કોરોના કાળ દરમિયાન ત્રેસઠ હજાર ભારતીયો માલદીવ્સ ગયા હતા. આપ કલ્પના કરી શકો છો, જે દરમિયાન કોરોના કાળ ચાલતો હતો એ સમયગાળામાં પણ ત્રેસઠ હજાર ભારતીયો માલદીવ્સના પ્રવાસે ગયા હતા, એટલે કેટલું મોખરે હતું એ સમયે. અને હવે એનો વિરોધ થઈ રહ્યો છે, કારણ કે ભારત વિરોધી ટિપ્પણીઓ કરવામાં આવી છે. બોલિવૂડ સ્ટાર્સનો પણ માલદીવ્સ ઉપર વિરોધ થઈ રહ્યો છે. બોલિવૂડ સ્ટાર્સે પણ હેશટેગ બોયકોટ માલદીવ્સને પ્રમોટ કર્યું છે, શેર કરી રહ્યા છે. એમાંથી સલમાન ખાન કેમ ન હોય, અનેક મોટા મોટા બોલિવૂડના અભિનેતાઓ, અભિનેત્રીઓ માલદીવ્સનો વિરોધ કરી રહ્યા છે. જે એ બોલિવૂડ અભિનેતા, અભિનેત્રી કે જે એક સમયે માલદીવ્સ જવાનું ખૂબ પસંદ કરતા હતા, ભારત વિરુદ્ધ ટિપ્પણી આવી, વડાપ્રધાન વિરુદ્ધ ટિપ્પણી આવી, એ જ બોલિવૂડ સ્ટાર્સ હવે હેશટેગ બોયકોટ માલદીવ્સને સપોર્ટ કરી રહ્યા છે.